મોટી વિરાણી શારદા મંદિર પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી વિરાણી શારદા મંદિર પ્રાથમિક શાળા આજરોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર તેમજ નખત્રાણા તાલુકાના સીડીપીઓ મેડમ શ્રી શાંતાબેન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિરાણી સેજાના આસપાસના 328 જેટલા લોકો જોડાયા હતા. આ પોષણ ઉત્સવ અંતર્ગત ટીએચઆર, બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિમાંથી વિવિધ વાનગીઓ લાભાર્થીઓ બનાવીને લઈ આવ્યા હતા. તેમજ મિલેટ્સ ધાન્યમાંથી અલગ અલગ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સરગવાનું રોજિંદા ખોરાકમાં વપરાશ અને તેના ફાયદા એ હેતુસર વાનગીમાં સરગવાનો સારા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવેલ હતો. આજના કાર્યક્રમમાં આવકાર દીપ પ્રાગટ્યથી મહેમાનોના સન્માન બાદ વર્કર બહેનો દ્વારા મિલેટ્સ, ટીએનઆર અને સરગવા વિશેના પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. સીડીપીઓ મેડમ દ્વારા મિલેટ્સ ધાનનો ખોરાકમાં ઉપયોગ અને તેના ફાયદા તેમજ ટીએચઆર ક્યાં બને છે અને તેનો ઉપયોગ લાભાર્થીઓને ખોરાકમાં કઈ રીતે લેવો તેમજ તેમાંથી મળતા પોષક તત્વો અંગે સમજ આપી હતી. આજના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, ગ્રામ વિકાસના પ્રમુખ, વ્યાપારી મંડળના અગ્રણી, મુસ્લિમ સમાજના આગેવાન, ગામના અગ્રણીઓ, કચ્છ કેર ટીવી ન્યૂઝના પત્રકાર, વિરાણી ગામની તમામ શાળાના આચાર્યો તેમજ ડોક્ટર તેમજ આજુબાજુ ગામના ભાઈઓ તથા બહેનો તેમજ બાલિકા પંચાયતની કિશોરીઓ હાજર રહ્યા હતા. સંચાલન સુપરવાઇઝર બેન શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. સેજાના તમામ આંગણવાડી કાર્યકર બહેનો અને હેલ્પર બહેનો મદદરૂપ થયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.